ABP Asmita ની વિશેષ રજૂઆત નેતાજીના મૂડ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. નેતાજીના મૂડ કાર્યક્રમમાં આજે આપણી સાથે છે આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર bharatsinh Solanki અને કોંગ્રેસના દિગ્ગજ નેતા તેઓ માનવામાં આવે છે અને વાસ્તવિક રીતે તેઓ છે પણ ખરા. ભરતસિંહ, સૌથી પહેલો સવાલ એ પૂછું કે નામ ડિક્લેર થઈ ગયું છે તમારું, મુલાકાતીઓનો પણ એટલો ઘસારો જોવા મળતો હશે. સામાન્ય રીતે હું નેતાઓને એ પ્રશ્ન પૂછતો હોઉં છું કે જીતવાની આશા કેટલી, તમને એ પ્રશ્ન પૂછીશ કે કેટલા મતે તમે વિજયી થશો?
ભૂતકાળમાં જે પ્રકારે આણંદની જનતા જનાર્દને મને આશીર્વાદ આપ્યા, ત્રણ વાર વિધાનસભામાં ચૂંટીને મોકલ્યો, બે વાર લોકસભામાં જીતાડ્યો, લગભગ એંશી હજાર જેટલા મતથી જીતાડ્યો હતો. આ વખતનું વાતાવરણ સ્વાભાવિક જ રીતે ખૂબ આશીર્વાદ સમૂહ છે, લોકોનો ખૂબ પ્રેમ છે, લાગણી છે, સહકાર છે, આશીર્વાદ છે અને જ્યાં જઈએ ત્યાં ખૂબ સારો આવકાર મળે છે. અને જે પ્રકારનું ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છેલ્લા સાડા ચાર પાંચ વર્ષમાં, એનાથી જનતા ત્રાહિમામ પુકારી ગઈ છે અને એટલા માટે ઈચ્છી રહી છે કે Congress આવે અને ફરી નવેસરથી આ દેશના પ્રાણ પ્રશ્નો, બેરોજગારી, મોંઘવારી, ખેડૂતોના પ્રશ્ન, નાના મોટા વેપારીઓના પ્રશ્ન અને યુવાનોના શિક્ષણ, આરોગ્ય સાથે જોડાયેલા પ્રશ્નો, એ બધા પ્રશ્નોનું નિરાકરણ આવે એટલા માટે કોંગ્રેસને જ્વલંત વિજય અપાવશે.
અચ્છા, છવ્વીસ લોકસભાની બેઠકો છે. બે હજાર ચૌદની વાત કરીએ તો Congress ખાતું પણ ન ખોલાવી શકી. છેક નીચેથી ઉપર આવવું પડશે કોંગ્રેસે, કેમ કે ખાતું પણ ખોલાવવું પડશે. કેટલું કઠિન આપ માની રહ્યા છો?
ભૂતકાળનો અનુભવ ઓગણીસો ને ચોર્યાસીનો જોઈએ તો ભારતીય જનતા પાર્ટીને આખા દેશમાં ફક્ત દોઢ જ બેઠક મળી હતી. એક બેઠક મહેસાણામાં અને બીજી આંધ્રના ટેકામાં, તેલુગુ દેશમના ટેકાથી મળી હતી. લોકોનો મૂડ પર આધાર હોય છે. એક વિશ્વાસ, એક શ્રદ્ધા નરેન્દ્ર મોદી સાથે લોકોને જોડાઈ હતી કે નવા વડાપ્રધાન બનશે, સોને કી ચીડિયાવાળો દેશ બનશે, સમૃદ્ધ દેશ બનશે, બેરોજગારી દૂર થશે, બે કરોડ યુવાનોને રોજગારી મળશે, મોંઘવારી સો દિવસમાં નાથી લેવામાં આવશે, પેટ્રોલ ડીઝલના ભાવ નીચે જશે, ડોલર જે એકદમ ઊંચો જતો રહ્યો હતો એને બદલે એક ડોલરના ચાલીસ રૂપિયા થઈ જશે, જે કાળું નાણું જે ગયું હતું એ બહાર ગયું હતું એ કાળું નાણું પાછું લાવવામાં આવશે અને દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા મળશે, ખેડૂતોની આવક બમણી થશે. અનેક સપનાઓ ભારતની પ્રજાને અને ખાસ કરીને નવયુવાનો અને મહિલાઓને બતાવવામાં આવ્યા હતા. આ સપનાઓને કારણે લોકોએ આંધળુકિયા મત બીજેપીને આપ્યા હતા અને તેના કારણે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક મળી હતી કે ગુજરાતી વડાપ્રધાન બને છે અને દેશનું ભવિષ્ય, ગુજરાતનું ભવિષ્ય આગળ લઈ જશે. પણ બધી જ આશાઓ ઠગારી નીવડી, લોકોને એમ લાગ્યું છેતરાઈ ગયા છીએ અને બરબાદ થઈ ગયા છીએ.
એવું તો કોંગ્રેસના ધારાસભ્યોને પણ લાગ્યું કે અમે Congress પાર્ટીમાં જીત્યા અને છેતરાઈ ગયા, એટલે છ ધારાસભ્યો આમથી આમ જતા રહ્યા. તો હવે ચલો માની લો ગયા પણ ખરા, ધારા ધારાસભ્યોના જવાથી લોકસભા પર કેટલો ફરક પડશે?
ભૂતકાળનો અનુભવ જુઓ, કોઈ નીતિ સિદ્ધાંત કે કાર્યક્રમના કારણે કોઈએ પાર્ટી છોડી હોય તો વ્યાજબી લાગે, પણ તમે તમારા અંગત સ્વાર્થ ખાતર અથવા તો લોભ લાલચ ખાતર અથવા સત્તાની ખુરશી મેળવવા, મંત્રી પદ મેળવવા માટે કર્યું હોય તો મને લાગે છે કે ગુજરાતની પ્રજાની કોઠાસૂઝ બહુ ઊંડી છે, સમજદારી બહુ ઊંડી છે અને આવા લોકોને જાકારો આપ્યો છે એ ભૂતકાળનો અનુભવ છે. ચૌદ ધારાસભ્યો જ્યારે કોંગ્રેસમાંથી ગયા અને પક્ષ પલટો કર્યો, એમાંથી માંડ બે જીતી શક્યા. ઉલટાનું કોંગ્રેસની ચાલીસ બેઠકો હતી, એ ચાલીસ બેઠકોને બદલે એંસી બેઠકો થઈ. Congress જ્વલંત વિજય સાથે બહાર આવી.
અચ્છા, અત્યારની વાત કરીએ, તમારું જે નેતૃત્વ હતું, જે કાર્યકર્તાઓ હતા, તેમનામાં પણ એક જુસ્સો હતો કે ભરતસિંહ છે, મજબૂત વિપક્ષ છે. ધીમે ધીમે અત્યારે વાત કરીએ, વિપક્ષ ધીરે ધીરે નબળો થઈ રહ્યો છે. કોઈ પણ જે સરકાર હોય તેનો જો અવાજ ઉઠાવવાનો હોય જનતાના અવાજ તરીકે, તો વિપક્ષે ઉઠાવવો પડતો હોય છે. અત્યારે કેમ એવું થાય છે કે ગુજરાતમાં માત્ર ગણ્યા ગાંઠ્યા કોંગ્રેસના ધારાસભ્યો વિરોધ કરે છે, આખું કોંગ્રેસનું નેતૃત્વ કેમ વિરોધમાં નથી જોડાતું?
નહીં, કોંગ્રેસના કાર્યકરો કાર્યક્રમ આપે છે, વિરોધ પક્ષની ભૂમિકામાં ભજવે છે, પણ કમનસીબે હજુ મીડિયાનો જોઈએ એટલો સાથ કોંગ્રેસને મળતો નથી. હમણાં જે કોંગ્રેસની જનસંકલ્પ રેલી થઈ એ ભવ્યાતીત ભવ્ય થઈ, આખા દેશમાં એના પડઘા પડ્યા, દુનિયામાં એના પડઘા પડ્યા. એ પરથી અને અઠ્યાવીસમી ફેબ્રુઆરી રાખી હતી એ કેન્સલ કરીને પછી બારમી માર્ચે દાંડી યાત્રાના દિવસે કરી. તેમ છતાંય લોકોનો ઉમળકો, લોકોનો ઉમંગ, લોકોનો ઉત્સાહ, તાપ તડકો હોવા છતાં સાડા ચાર વાગ્યા સુધી રાહુલજીને, પ્રિયંકાજીને સાંભળવા માટે જનતા જનાર્દન બેસી રહી. એક સ્વીપ, એક મોજું, ધસમસતું મોજું આવી રહ્યું છે. તો ભારતીય જનતા પાર્ટી બઘવાઈ ગઈ છે, ડરી ગઈ છે, ગભરાઈ ગઈ છે. એમને ખૂબ મનોમંથન કરવું પડશે. પક્ષ પલટો કરાવી, કોંગ્રેસમાંથી લઈ જઈ, કેમ કરીને તોડજોડ કરીને કેમ કરીને જીતી જવું, સત્તા પાછળ હાંસલ કરવી, એનો પ્રયત્ન લાગી છે. પણ આ વખતે ગુજરાતની પ્રજા એમને જડબાતોડ જવાબ આપશે.
અચ્છા, તમે હમણાં વાત કરી કે જનસંકલ્પ રેલી વખતે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આવ્યા હતા. પ્રધાનમંત્રીનો ગઢ છે ગુજરાત, કેટલું સફળ આપ માની રહ્યા છો ગુજરાત લોકસભામાં આ બંનેના આવવાથી, અને ખાસ તો પ્રિયંકા ગાંધી જે છે તેમણે કાયદાકીય રીતે પ્રચારની શરૂઆત અહીંયાથી કરી છે સત્તાવાર રીતે, કેટલો ફરક તમને જોવા લાગી રહ્યો છે?
ચોક્કસપણે જે સ્વિંગ દેખાઈ રહી છે, જે પ્રકારે રેલી પહેલાંનું વાતાવરણ હતું ને રેલી પછીનું વાતાવરણ છે, તો સ્વાભાવિક ગણતા ગણતા કોંગ્રેસને દસ બાર બેઠકો તો મળી જ જશે, એમાં શંકાને સ્થાન નથી. પણ જેમ જેમ દિવસો જશે અને કોંગ્રેસના ઉમેદવારો જાહેર થશે, મને લાગે છે કે Congress સોળ કરતાં વધારે બેઠકો સહેલાઈથી જીતી શકશે.
અચ્છા, અત્યારની વાત કરીએ, હાર્દિક પટેલ તાજેતરમાં કોંગ્રેસમાં સત્તાવાર રીતે જોડાયા છે, ખેસ પહેર્યો છે તેમણે, એની પહેલાં અલ્પેશ ઠાકોર પણ જોડાયા હતા. ધીરે ધીરે એક એવું જનતામાં એક માનસિકતા થઈ રહી છે કે ભૂતકાળમાં જે આંદોલન કરવામાં આવ્યા તે Congress પાછળ ઊભી રહીને આંદોલનો કરાવતી હતી.
Congress આંદોલન કરે કરાવે એના કરતાં સ્વયંભૂ ગુજરાતની જનતા આક્રોશમાં આવી હતી અને આંદોલનો શરૂ થયા હતા. આજે સમાજનો કોઈ વર્ગ બાકી નથી જે આંદોલન ના કરતો હોય. શિક્ષકોની વાત લઈ લો, બેંક કર્મચારીઓની વાત લઈ લો, આંગણવાડી કાર્યકર્તાઓની વાત લઈ લો, આશા વર્કરની વાત લઈ લો, મધ્યાહન ભોજનના કર્મચારીઓની વાત લઈ લો, સરકારી હેલ્થ કર્મચારીઓની વાત લઈ લો, કોઈ પણ વર્ગ, શિક્ષકો લઈ લો, વિદ્યાર્થીઓ લઈ લો, કામદારો લઈ લો, નાના મોટા વેપારીઓ લઈ લો, જીએસટીના કારણે, નોટબંધીના કારણે સમાજના તમામ વર્ગના લોકો અકળાઈ ગયા છે આ ભારતીય જનતા પાર્ટીના રાજ અને શાસનથી. એમ હતું કે સમૃદ્ધિ આવશે, વિકાસ આવશે, પ્રગતિ આવશે અને એના ફળ, મીઠા ફળ પ્રજાને મળશે. થયું ઉલટાનું કે ચોર કોટવાળ બની ગયો, પોતાની જાતને ચોકીદાર કહેવડાવીને આખા દેશને લૂંટી લીધો. ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર વિશ્વની સૌથી મોટી ભ્રષ્ટાચારી પાર્ટી હોય એવું સાબિત કર્યું છે.
હું અહીંયા આગળ આવ્યો તેની પહેલાં એક હોટલ પર ઊભો હતો અને ત્યાં આગળ પૂછ્યું મેં જનરલી વાતચીતમાં કે કેવો માહોલ લાગી રહ્યો છે અત્યારે, કારણ કે Congress તરફથી તમને ઉમેદવાર બનાવવામાં આવે. એક જનતા તરીકે તેમણે નિખાલસપણે એમ કબૂલ્યું કે જે ચૂંટણી જીત્યા બાદ જે નેતાઓ છે તે મત ક્ષેત્રમાં ફરકતા નથી. તમામ જે નેતાઓ છે તેમના વિશે સ્વીકાર્યું. આ વિશે આપ કેવી રીતે જોઈ રહ્યા છો? નેતા બન્યા પછીની જવાબદારી કેટલી વધી જતી હોય છે?
સ્વાભાવિક રીતે આ વિસ્તારની જનતા જનાર્દનનો જે પ્રેમ મળ્યો, આશીર્વાદ મળ્યા, સહકાર મળ્યો, ટેકો મળ્યો, એટલે ફક્ત સંસદ સભ્ય કે ધારાસભ્ય તરીકે જ રહેવાનું રહ્યું નહીં. પ્રદેશના પ્રમુખ બનવાનું આવ્યું એટલે સમગ્ર ગુજરાતમાં, અમદાવાદમાં ઓફિસમાં કામ કરવાનું, પ્રદેશમાં ફરવાનું આવ્યું. કેન્દ્રીય મંત્રી તરીકે, ઉર્જા મંત્રી તરીકે, રેલવે મંત્રી તરીકે, ડ્રિંકિંગ વોટર સેનિટેશન મંત્રી તરીકે આખા દેશમાં ફરવાનું થયું. ફરી પાછું બે હજાર ચૌદ પછી જ્યારે અહીંયા આવ્યો ત્યારે ફરી પાછો મને પ્રદેશનો પ્રમુખ બનાવ્યો. તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવી અને કારમી વિકટ પરિસ્થિતિમાં પણ ત્રેવીસ ત્રેવીસ જિલ્લા પંચાયતોને એકસો પાસઠ કરતાં વધારે તાલુકા પંચાયતો મારા અધ્યક્ષપણા હેઠળ અમે જીતીને લઈ આવ્યા. કોર્પોરેશનમાં પણ સારો દેખાવ કર્યો, ટકાવારી વધી, સીટો પણ વધી અને વિધાનસભાની ચૂંટણીમાં અમે થોડા માટે રહી ગયા, નહીં તો ચોક્કસપણે સરકાર પણ કોંગ્રેસની હોત. સરકાર ચોક્કસપણે કોંગ્રેસની હોત, કોંગ્રેસનો મુખ્યમંત્રી હોત, એમાં કોઈ પણ મુખ્યમંત્રી બની શકે અને એમાં કદાચ અનાયાસે મને પણ મુખ્યમંત્રી બનાવ્યો તો લોકોની વાત જુદી હોત, મળવા માટે તલપાપડ હોત, મળવા આવવા માટે તલપાપડ હોત. આ પરિસ્થિતિઓ રાજકીય બનાવોની અસરો પ્રમાણે લોકોનો સ્વાભાવિક રીતે થતો હોય છે.
બે હજાર સત્તરની જે વિધાનસભાની ચૂંટણી હતી, કોંગ્રેસે સારું પરફોર્મન્સ પણ કર્યું, સિત્તેર ઉપર બેઠકો પણ લઈ આવી, પણ તે પછી કોંગ્રેસમાં એક ટ્રેન્ડ શરૂ થયો મનામણા રીસામણાનો.
દર બે મહિને એક વાત આવે કે કોંગ્રેસના આ નેતા નારાજ છે, કોંગ્રેસના આ નેતા નારાજ છે. અલ્પેશ ઠાકોર વારંવાર દિલ્હી જઈને હાઈકમાન્ડને રજૂઆત કરી આવ્યા, મળી આવ્યા ખરા. તો આવા સંજોગો જ્યારે થતા હોય ત્યારે Congress પાર્ટીને કેટલું નુકસાન કરતા હોય છે આવા સંજોગો?
સ્વાભાવિક રીતે એક પરસેપ્શનની દ્રષ્ટિએ એવું લાગે કે કંઈ થોડું વ્યાજબી નથી થતું, પણ Congress એ ડેમોક્રેટિક પાર્ટી છે, આંદોલન છે. એટલે કોંગ્રેસમાં કોઈને મનમાં વિચાર આવે કે મારે હાઈકમાન્ડને મળવું છે, તો એને મળવા માટે હાઈકમાન્ડ તરત જ સાંભળે છે, વિચાર કરે છે અને ન્યાયી બાબતોમાં એમને સમર્થન અને ટેકો પણ આપે છે. જે કંઈ બનાવો બન્યા પછી તમે જોયું હશે કે જ્યારે પાર્ટીનું કામ કરવાનું આવે, જ્યારે રાહુલજી, પ્રિયંકાજી, સોનિયાજી, ડૉક્ટર મનમોહનસિંહજી અને આખી સીડબ્લ્યુસી ગુજરાતમાં આવી, ત્યારે કોંગ્રેસનો એકે એક કાર્યકર, એકે એક નેતાએ તનતોડ મહેનત કરીને જનસંકલ્પ રેલીને ખૂબ સફળ બનાવી. આ અમારી સફળતા છે અને આવનારા સમયમાં લોકસભામાં પણ આ જ રીતે અમે સફળ થઈશું.
અચ્છા, હમણાં તાજેતરમાં જ એવું બન્યું કે અલ્પેશ ઠાકોર છે તેમની વચ્ચે વાત આવી હતી કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં ગમે તે ક્ષણે છોડીને જઈ શકે, અને આવા સમય થયું એવું કે સમગ્ર Congress પાર્ટીનું જે ધ્યાન હતું તે અલ્પેશ ઠાકોર પર કેન્દ્રિત હતું, પરંતુ સામે થયું શું, જવાહર ચાવડા ચાલ્યા ગયા, તેની પહેલાં આશાબેન ચાલ્યા ગયા, પરસોત્તમ સાબરિયા ચાલ્યા ગયા. તો પરિસ્થિતિ એ પ્રકારની બની કે ઢોલ વાગ્યા અલ્પેશના અને જાન નીકળી ગઈ જવાહરભાઈની.
એટલે ઢોલ ખોટા વાગતા હતા એ તમે સાબિત કર્યું, વગાડનારા લોકો ખોટા સાબિત કરે થયા. એટલે અને જે લોકો ગયા એને માટે તમારે એમને પ્રશ્ન પૂછવાનો કે તમે કોઈ નીતિ, કોઈ સિદ્ધાંત, કોઈ કાર્યક્રમના આધારે, વ્યક્તિગત રૂપે કોઈ વિચારધારાના આધારે, કોઈ એવા આદર્શના કારણે ગયા છો કે વ્યક્તિગત લાભ માટે ગયા છો, એનો જવાબ એ લોકો આપશે.
એમનું એવું કહેવું છે કે કોંગ્રેસમાં અમારું માનપાન નથી સચવાતું, અમને ધારાસભ્ય બન્યા પછી પણ કામ કરવાની તક નથી મળતી.
બાર વર્ષે બાવો જાગે તો મને લાગે બાવાએ પહેલાં જાગવું જોઈએ. જ્યારે પહેલાં કામ કર્યું હોય, પચીસ પચીસ વર્ષ કામ કર્યું હોય, ત્રીસ ત્રીસ વર્ષ કામ કર્યું હોય અને અચાનક થાય, બહુ વ્યક્તિગત રીતે હું ટીકા ટિપ્પણીમાં પડવા માંગતો નથી, પણ તમે એમને પૂછો કે તમે કયા નીતિ, આદર્શ, સિદ્ધાંતને ખાતર તમે પક્ષ છોડો છો? સત્તા માટે, ખુરશી માટે, કોઈ વ્યક્તિગત કારણોસર, કોઈ દબાવ હેઠળ, કોઈ ધાકધમકી હેઠળ, કોઈ લાલચ હેઠળ, તો તમને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી ખરીદ વેચાણ સંઘ પાર્ટી છે.
બિલકુલ. એક અંતિમ પ્રશ્ન આપણે પૂછી લઉં કારણ કે સમયનો અભાવ છે. હાર્દિક પટેલના આવવાથી પાટીદારો કેટલા Congress તરફ આવશે?
હાર્દિક પટેલ હોય, અલ્પેશ ઠાકોર હોય, જિગ્નેશ મેવાણી હોય, આ એક ચળવળના નેતાઓ છે અને સ્વાભાવિક રીતે યુથ આ દેશમાં જે પ્રકારનું શાસન ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં અને દેશમાં રહ્યું છે એનાથી અકળાઈ ઉઠી છે, વિકલ્પો શોધી રહી છે કેવી કેમ કરીને રસ્તાઓ મળે, અને એ વિકલ્પોમાં આ યુવાનોએ નેતૃત્વ પૂરું પાડ્યું અને એના કારણે સ્વાભાવિક જ રીતે આ સરકાર સામે આંદોલનો થયા. સ્વાભાવિક જ રીતે આ યુવાનોના આવવાથી એક નવા વિચારને વેગ મળશે, નવી વાતોને વેગ મળશે.
Congress પાર્ટી તૈયાર છે હાર્દિકને ટિકિટ આપવા માટે જો તેઓ માગે?
એ હાઈકમાન્ડનું કામ છે, મને પૂછો એનો કંઈ અર્થ નથી.
બિલકુલ, તો કોંગ્રેસના દિગ્ગજ નેતા bharatsinh Solanki આપણી સાથે જોડાયા હતા. દિલ ખોલીને તેમણે વાત કરી, ચૂંટણીની તૈયારીઓ કેવા પ્રકારની છે અને આ વખતે Congress જે છે તેની રણનીતિ કેવા પ્રકારની છે, તમામ મુદ્દે કોંગ્રેસના વરિષ્ઠ નેતા bharatsinh Solanki આપણી સાથે જોડાયા હતા. અને અત્યારે બસ આટલું જ, પરંતુ વધુ સમાચારો માટે આપ જોતા રહો ABP Asmita, ગુજરાતની અસ્મિતા.